Kolkata દુષ્કર્મની ઘટનાના પડઘા પાટણમાં પડ્યા. પાટણના તબીબો હડતાળ ઉપર ઉતર્યા. કલકત્તાની એમજી કર જનરલ હોસ્પિટલમાં ચેસ્ટ મેડિસિનના બીજા વર્ષની રેસિડેન્ટ ડોક્ટર ઉપર બળાત્કાર કરી તેનું મર્ડર કરાયું હોવાની ઘટનાની તબીબી આલમમાં ઘેરી અસર પડી છે. તેથી ઠેર ઠેર રેસિડેન્ટ ડોક્ટરના બળાત્કાર વિથ મર્ડરના બનાવને તબીબો દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢી આરોપીઓને કડકમાં કડક સજા થાય અને રેસિડેન્ટ ડોક્ટરના પરિવારને ન્યાય મળે તેવી માંગ સાથે રેલી સહિત આવેદનપત્ર આપવાના કાર્યક્રમો આયોજિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે શનિવારે રોજ પાટણ મેડિકલ એસોસિએશન તેમજ જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા શહેરના હિંગળા ચાચર ચોકથી બગવાડા દરવાજા સુધી રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. પાટણ મેડિકલ એસોસિએશન અને પાટણ જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા અપાયેલા આવેદનપત્રમાં તેઓએ જણાવ્યું હતું કે ગત તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ કોલકાતાની એમજી કર જનરલ હોસ્પિટલમાં ચેસ્ટ મેડિસિનની બીજા વર્ષની રેસિડેન્ટ ડોક્ટર ઉપર બળાત્કાર અને મર્ડરની જે દુષ્ટ નઠારી ઘટના બની તેના વિરોધમાં પાટણ આઈએમએ ચોવીસ કલાકનો જડબે સલાક પા બંધ પાળે છે. આ બંધ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસની સવારે છ વાગ્યાથી તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ સવારે છ વાગ્યા સુધી રહેશે, જેમાં ઓપીડી અને પ્લાન સર્જરી બંધ રહેશે, ફક્ત ઇમરજન્સી સેવા કાર્યરત રહેશે. સાથે સાથે આ ઘટનાને વખોડીએ છીએ અને સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે તેઓ અત્યારે ડોક્ટરોની સુરક્ષા, દીકરીઓની સુરક્ષા માટે કડક કાયદો લાવે અને તેનો તાત્કાલિક અમલ પણ કરાવે. આપણે દીકરી બચાવો, દીકરી ભણાવોની વધારે વાતો કરીએ છીએ ત્યારે આપણી દીકરી તેના કામકાજની જગ્યાએ સુરક્ષિત નથી. આપણે આપણી દીકરીઓને ભણાવીએ છીએ પણ બચાવી શકતા નથી, તો આપણે કેવી રીતે આગળ વધીશું? તેવા વિવિધ પ્રશ્નો સાથે પાટણ મેડિકલ એસોસિએશન અને પાટણ જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ છે. પાટણ મેડિકલ એસોસિએશન અને જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા આયોજિત રેલી અને આવેદનપત્રના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તબીબો સહિત બિલ્ડરો જોડાયા હતા.